હેલો ગાઈઝ, જય માતાજી. આપણને વ્લોગ બનાવતા નહીં આવડતા, નહીં આવડતા. આમાં આ આ વિડીયોના અંદર હું તો મને એટલું જ કહેવા માગું છું કે યુટ્યુબર યુટ્યુબર જે માણસો યુટ્યુબર બનવા માગે છે ને, યા બની ગયા છે, સાલું એ માણસોની મહેનત જોઈને મને એમ થાય છે ને કે આટલી બધી મહેનત સાહેબ, એડિટિંગ કરવામાં એટલી બધી મહેનત લાગે છે ને કે એક કલાક ચલો માની લો કે એને બાજુ મેલો, અત્યારે હાલ એ મૂકી આવું છું તમને. તમારે અત્યારે હાલ કોઈ સ્ટોરી મેળવી છે, તમારો મસ્ત ફોટો છે, તમે એને એડિટ કર્યો, તમને ખબર છે તો એડિટ કરવામાં કેટલી મહેનત કરી, ખાલી એક ફોટો, એ ફોટાને લઈ ગયા તમે સ્ટોરી મેળવા ઇન્સ્ટાગ્રામમાં, ફોટો આવી ગયો. હે, પહેલાં તો ફોટાને જોયો બરાબર, કોના ઉપર કયું સોંગ સેટ થયે, તો એ ખાસી બધી વાર જોયું અને તે સોંગ આમ કહીને ક્લિક કર્યું, કેવું લાગે છે? હા, ના આ બરાબર નહીં, બીજું જોવા દે, ત્રીજું જોવા દે, ચોથું જોવા દે, એમ કરતાં કરતાં તમે દસથી પંદર સોંગ બદલ્યા તો છતાં એ સેટલમેન્ટ ના આવ્યું, એ ફોટા ઉપર સોંગ સેટ જ ના થયું. પછી તો મને વિચાર આવ્યો કે લે હેડ ને કોઈ દો નહીં, મેલ દેવા દે ને ગમે તે, કોક ગમે તે મેલ દે, કોક કમ્પ્લીટ સેટ કરે, કો તો એક કલાકે મથી જાય સ્ટોરી મેલતા મેલતા. તો મને ખુદ ખબર છે કે સ્ટોરી મેલવામાં, ખાલી તમારી ખુદની સ્ટોરી મેલવામાં તમારે કેટલી મહેનત લાગે છે. તો જે લોકો વિડીયો બનાવશે તે જુઓ છો યુટ્યુબના અંદર, તો ખરેખર યાર ઘણી બધી મહેનત છે બહુ. આમાં હું તમને એટલું જ કહેવા માગું છું, એક મારી ટેવ છે પાછી કે યુટ્યુબના અંદર ગમે તેનો વિડીયો આવે, ગમે તેવો સારો બનાવ્યો હોય કે એને જે આવડ્યો હોય એની આવડત પ્રમાણે બનાવ્યો, એને હું લાઈક કરું અને સબસ્ક્રાઈબ કરી જ દઉં છું. પહેલો ફાઇનલ નિયમ સાહેબ, કોઈ બી માણસ હોય, કોઈ બી માણસ.
તો તમે એટલું કરજો, ગમે તેવો માણસ હોય એ રીતના સપોર્ટ કરતા રહેજો. હું એમ નહીં કહેતો કે તમે મને સબસ્ક્રાઈબ કરો, ના, મેં ઘણા ક્રિએટરોને એવી રીતના હું વિડીયો જોઉં છું ને સબસ્ક્રાઈબ કરતો ને કરતો જાઉં છું. બસ મારું સફર આમ જ હેડ છે. મને ખબર છે એવું આગળ વધતો હોય તો એનું ઘર ખાય, એ આગળ વધે. બસ આપણા અંદર તો એ જ ભાવના હોય છે કે કોઈ બી માણસ હોય આગળ વધે બસ. પણ મારા દોસ્તારોને હું એટલું જ કહેવા માગું છું કે યુટ્યુબના અંદર ટીમ હોય છે, ટીમ. ચલો એ હું કાલે બીજા વિડીયોમાં કહું છું. આટલો વિડીયો આટલો પૂરો કરું. જય માતાજી.